એ ભાઈ, બસ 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 બસ, એ બેટા બેટા, બસ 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 બસ, એ બેટા, બસ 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 બસ, આવી ગયા, બસ. બેજા બેજા, તું બેજા, તું બેજા, બસ. આ તો બીજા બીજું, એ બીજું બીજું બીજું. હા, હેઠું પડશે બધું. બસ બસ બસ. હે ઓયમાં, આટલા જ મારી જાનમાં નહોતા ભેગા થયા.
પણ કાકા, એક વાત કહું?
એ લવ મેરેજ વાળામાં આવું જ થાય બેટા.
ત્રીજા લવ મેરેજ.
ત્રીજા નહોતા આવે, તને ભૂલ થાય ગાંડા. બધા બાળકો એક લાઈન કરી નાખો ને બેટા, એક લાઈન, એક લાઈન કરી નાખો બેટા. વાહ સરસ, એક લાઈન કરો. બધાને હું સંપર્ક સાધી શકું આપની સમક્ષ. હા મહેમાન, તમામ વાલીઓને વિનંતી છે કે ભાઈ, આપના બાળકો અહીંયા સ્ટેજ ઉપર છે તો આ વિડીયો શૂટિંગ, ફોટોગ્રાફી કરી શકો છો ને છૂટ આપવામાં આવે છે. બેટા, નામ તમારું?
પાર્થિવ. રિયા. માનસી. મનસ્વી. પ્રિયા.
નામ તમારું?
વિશ્વ બોલ.
નથી બોલવું. તમારું?
ધ્રુવિશા. પરી.
તમારું નામ?
પીયુ.
કેવું?
પીયુ.
પીયુ, ઈ કેવું પીયુ?
પ્રેમાંશ. દેવસ. જય. પ્રાર્થના. હેતવી. આર્યા. ગરબા.
આવી ગયું.
આવી ગયું તમારું નામ. વાહ ભાઈ વાહ. તમારું બાકી છે? આવી ગયું. તમે આગળ બી આવો આમ. તમારું નામ?
ઝારા.
જરા, આ તો મારું પાર્સલ છે બાપા. શનિ રવિ નો આવતા હોત તો.
ભાઈ, આ ભાઈ કહે છે મારા પપ્પા પાસે જવું.
નહીં જવાય, અહીંયા આવી ગયા પછી કેદ. બધા બાળકોનું જાદુગર મંગલના સ્ટેજ ઉપર સ્વાગત છે. બેટા, અહીંયા આગળ આવજો દીકા તમે. હા બસ, તમે. હા, શુભ નામ આપણે કીધું હતું?
હર્ષ.
હર્ષભાઈ. હા, ભણવા જાવ છો? કેટલા ધોરણ ભણો છો?
ત્રીજું.
ત્રીજું ભણો છો. વાહ સરસ. એકડા બગડાના પ્રશ્નો પૂછું, વાંધો નહીં કાંઈ? બે એકડા કેટલા થાય? બકરા, તું કોઈ દી નિશાળે ગયો તે બે? હા ભાઈ, છોકરું કાકા, બે એકડા?
બે.
બે એકડા?
બે.
બેટા, એકડે મીંડે કેટલા થાય?
હે?
એકડે મીંડે. તમે ગુજરાતી મીડિયમ ભણો, ઇંગ્લિશ મીડિયમ?
ગુજરાતી.
એકડે મીંડે કેટલા થાય દીકરા?
મોદી સાહેબ ભલે ગમે એટલું ડિજિટલ ઇન્ડિયા કરી લે, દીકરા એકડે મીંડે 10 થાય, બે એકડા બે એકડા 11 થાય. એકડે મીંડે 10, બે એકડા 11, બે બગડા
22.
હા, બે બગડા 22, ત્રણ તકડા
33.
33. તમને સાહેબ ભણાવે કે બેન ભણાવે?
બેન.
બેન. સાહેબ ક્લાસમાં આંટો મારવા આવે? એમાં જ આ બગડા તગડા ઓછા થાય છે બેટા, ધ્યાનમાં લેવી જેવી વાત છે. ચલો, એવું કદાચ આપણે એવું નથી પૂછવું. હું તમને એક નાનો એવો મંત્ર આપું, જે મંત્ર તમે જો બોલતા શીખી જશો ને તો તમને જાદુ પણ આવડી જાય. તમે મંત્ર કેવો છે? ગાય ઘાસ ખાય, ભેંસ ઘાસ ખાય, એવું ફટાફટ 5 વાર બોલવાનું છે. બોલો તો.
ખાઈ ઘાસ ખાય, ભેંસ ભેંસ ખાય.
ભીંડું ભીંડું ખાય, ગાય ઘાસ ખાય, ભેંસ ઘાસ ખાય.
ગાય ઘાસ ખાય, ભેંસ ખાય ખાય.
ના તો પાછું ક્યાં થયું મેન્યુ? એવું નથી બોલવું, જવા દ્યો. સામાન્ય એક જ વાર બોલવાનું આપું, હિન્દીમાં છે, બરોબર છે, ધ્યાન રાખજો. जिस ताले की चाबी उस चाबी का ताला, जिस ताले की चाबी उस चाबी का ताला,
जिस साली की
जिस ताले की चाबी उस चाबी का ताला। નહીં, તમે બી આવો, તમે ટ્રાય કરો તો બેટા. जिस ताले की चाबी उस चाबी का ताला,
जिस साली के।
जिस ताले की चाबी उस चाबी का ताला। જવા દો, ચાલો ઉભા રહી જાઓ. હા મહેમાન, આપના બાળકોને અહીંયા સ્ટેજ ઉપર, મંચ ઉપર વચ્ચોવચ બોલાવીને બે ચાર પ્રશ્નો પૂછી એમની હસી મજાક ઉડાવવાનો કે કોઈ એમનું અપમાન કરવાનો અમારો ધ્યેય હોતો નથી. આ માઇકમાં પબ્લિક વચારે બોલવું ને એ બહુ હિંમત જોઈએ મહેમાન, બહુ અઘરી વસ્તુ છે. આ માઇકમાં બોલવું ને પબ્લિકની સમક્ષ બહુ અઘરી વસ્તુ છે. તો આપના બાળકની કંઈક હિંમત વધે એવો અમારો પ્રયત્ન હોય છે. બાકી આપના બાળકનું મજાક મસ્તી કરવાનો કે અપમાન કરવાનો બિલકુલ અમારો ધ્યેય હોતો નથી. સરસ મજાની વાત છે, કલાના મંચ ઉપર ભેગા થયા છે, જાદુગર મંગલના સ્ટેજ ઉપર ભેગા થયા છે. શું કરવા માટે? માટે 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 એક સરસ મજાનું મ્યુઝિક વાગશે, સૌ મળીને સાથે મળીને જોરદાર ડાન્સ કરવાનો છે. Yes yes યાર, the music music.
વાહ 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 વાહ, મજા આવી ગઈ બધા બાળકોને? ડાન્સ કરતા હતા કે ગારો ખૂંદતા હતા? એક કામ કરો, જગ્યાએ બેસી જાઓ પોતપોતાની. હા બસ, સરસ. અમરસિંહભાઈ, બધા બાળકોએ બહુ મહેનત કરી છે, તો આપણે ફર્સ્ટ ક્લાસ નાસ્તો મંગાવ્યો છે.
સ્પેશિયલ ગોંડલથી ફાફડા, ગાંઠિયા અને જલેબીનું અવળું પાર્સલ આવ્યું.
વાહ ભાઈ વાહ, તો બધા બાળકોને આપી દો અને ફર્સ્ટ ક્લાસ નાસ્તો કરી દો. આપણી પાસે સમય ઓછો છે મહેમાન, ખેલ ઝાઝા બધા બતાવવાના બાકી છે. યસ, ના એ ભાઈ, હો બેટા, હોય એ જાનવર, હા બતા હોય હોય કરું છું તો શું તને આ બાળકોને શું આપસ તું?
પેપર.
આ પેપરની અંદર દીકરા આખું પેકેટ પાર્સલ હતું, ગાંઠિયા, જલેબી, ફાફડા બધું ક્યાં છે?
એ તો હું હમણાં હાલ ખાઈને આવ્યો, બોલો.
મારા બેટા, બે સો હતા એટલે તું ખાઈ ગયો. અરે દીકરા, આ બાળકોને હું શું હવે ખવડાવીશ? આ કાગળ ખવડાવું?
હા, પેપર દઈ દે.
શું થઈ દો? પેપર ના ખવાય બેટા, પેપર ખવાય? ના ખવાય. પેપર ખાય તો શું થાય? હે ઓલો કે હવર ઝેરોક્ષ થાય. એ કઈ રીતે થશે? બેટા, હવે મારા જાદુના જોરથી આમાંથી કંઈક રમવા પડશે, બાળકોનું મનોરંજન કરશું. યસ યસ, તમે.
तुझसे नैना मिला के मौसम होने लगे पागल, सबसे होके बेफिक्र नाचूं मैं आज छम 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 छम, मैं नाचूं आज छम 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 छम। मैं नाचूं आज।